અરે, આટલું બધું લીધું?
અરે, મારી બેન આવે છે, ભાઈ આવે છે, તો બધું લેવું તો પડે ને.
અરે, પણ બેન આવે, ભાઈ આવે તો કે આટલું બધું હોય?
આટલું બધું હોય જ ને. તો કેટલું લીધું મેં? 2000, 4000 નો માલ લીધો છે, વધારે તો લીધો નહીં.
એ પણ આખી ટ્રોલી ભરાઈ ગઈ.
હજુ તો બીજો બાકી છે.
એટલે આખું ડીમાર્ટ લૂંટી લીધું કે હું?
તો ડીમાર્ટ તો આખું લેવું જ પડે ને મારે. મારા ભાઈને બેન આવે તો બધું સામાન પછી ખાવાના જોઈએ અમારે. અને તમે ના હોય તો રોજ વેરાયટીઝ બનાવીને ખાઈએ ને અમે. એટલે કઈ સસ્તી ચા છે યાર? આ 310 રૂપિયાની છે. આ તો હવે નવી આવી લાગે છે. વાઘ બકરી લઉં? એટલે તો બહુ મોંઘી છે.
ये कोई तरीका है भीख मांगने का?
250 ગ્રામ ખાલી 140 રૂપિયાની. ના ના ના, રહેવા દે. આ બાય વન ગેટ વન છે જો. આ બાય વન ગેટ વન લઈ લઉં. આ સસ્તી જ છે, આ લેવા દે. પણ આશીષ ના ચા નહીં ભાવતી પાછી, એટલે હવે વાઘ બકરી જ લેવી પડશે મારે. કઈ નહીં, ચાલ, વાઘ બકરી તો વાઘ બકરી લઈ તો લઉં. બટાકા પૌવા કરવા કિલો પૌવા તો લઈ લઉં કે પછી બીજું શું લઉં? સૌ કિલો રવો લઈ લઉં. જલ્દી જલ્દી બધું લઈ લઉં, એટલે એમને ખબર ના પડે કે મેં કેટલું લીધું, કેટલું નહીં. પીનટ્સ લઈ લઉં, એ પણ 1 કિલો લઈ લઉં. હા, 1 કિલો લઈ લઉં. સાબુદાણા મને બહુ ભાવે છે, તો એ પણ 1 કિલો લઈ લઉં. दाल लेनी है किलो, ये वाली दाल किलो लेनी है. सब किलो किलो के पैकेट ही ले लेती हूँ. हो गया, अभी ले लिया मैंने. चलो, अभी जाते हैं अमूल. વાવ, બાસુંદી મારી ફેવરેટ છે. ચલ, લઈ લઉં. શું છે? શું ભાવમાં છે? Chilli sauce.
मामा मामा, મને એક दिला दोगे? मामा, दिला दोगे?
हाँ, दिला दूंगी. गुलाब जामुन मेरे भाई को बहुत पसंद है. वाह, दो पैकेट ले लेती हूँ. Buy one get one free लिखा है इस पे.
અરે, આટલું બધું લીધું?
અરે, મારી બેન આવે છે, ભાઈ આવે છે, તો બધું લેવું તો પડે ને.
અરે, પણ બેન આવે, ભાઈ આવે તો કે આટલું બધું હોય?
આટલું બધું હોય જ ને. તો કેટલું લીધું મેં? 2000, 4000 નો માલ લીધો છે, વધારે તો લીધો નહીં.
એ પણ આખી ટ્રોલી ભરાઈ ગઈ.
હજુ તો બીજો બાકી છે.
એટલે આખું ડીમાર્ટ લૂંટી લીધું કે હું?
તો ડીમાર્ટ તો આખું લેવું જ પડે ને મારે. મારા ભાઈને બેન આવે તો બધું સામાન પછી ખાવાના જોઈએ અમારે. અને તમે ના હોય તો રોજ વેરાયટીઝ બનાવીને ખાઈએ ને અમે.
ના, માં લઈ લઈએ.
શું આવ્યો? ચેવડો 60 રૂપિયાનો, 170 ગ્રામ ખાલી.
ઓહ, આવું બધું ના લેવાનું હોય. કઈ બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં? 60માં તો પૌવા કેટલા બધા આવે અને આ ચેવડો તો પછી આને મૂકને હવે પૈસાની એવું ના હોય લે હવે.
1 કિલો પૌવા આવે. પણ મારા છોકરાએ કીધું છે એટલે લેવું પડશે મારે. ના, એવું ના હોય. મારા છોકરાને ભાવે એટલે મારે બધું લેવાનું.
ના પાડીને એટલે નહીં લેવાનું, સમજી ગયા? તો ખોટા પૈસા નહીં આવતા કઈ મફત.
મફતમાં પણ શું હોય? છોકરાને ભાવે. છોકરાએ બિસ્કિટ કીધા, આ હાઈડ એન્ડ સીક બિસ્કિટ કીધા, એટલું તો લેવાનું ને.
તે આટલા મોટા મોટા પેકેટ.
તો મોટા મોટા જ લેવાનું ને. આ ગુડ ડે, આ મેરી વાળું તો ખાતા જ નહીં, એમને નહીં ભાવતા.
હા, મોટા મોટા લેવાનું.
મેરી તો કોણ ખાય? પાર્લેજી હોય, નહીં ભાવતા.
તો આ ભાવે આ.
જો પછી આવા બધા હારા હારા બિસ્કિટ ભાવે છે એમને.
મમ્મા, જો મમ્મા, આ ભાવે.
જો, આ મોટું પેકેટ તો લઈ જ લઈએ આપણે.
Thank you. હા, આને મૂકી દે.
એની માને ચાર ચાર પેકેટ બિસ્કિટના. આજે ડીમાર્ટ ખાલી થઈ જશે એવું લાગે છે મને. ડીમાર્ટ તો તમારા લોકોને લીધે જ ચાલે છે એવું લાગે છે મને.
તું ચાલવા દે ને, તને શું વાંધો છે?
વેફર કેવી હાઈ હાઈ છે. જો, આને ઉતેર તો વેફર કેવી હાઈ છે આ.
ચલો, વેફર લઈ લો, ચલો બધું લઈ લો. ઓકે, બધું જ લેવાનું.
એટલે તો બધું ના લેવાનું હોય.
મારા છોકરાઓને ભાવે એટલે બધું જ લેવાનું.
એટલે છોકરો તો હાલે હવે.
મારા છોકરાને જે ગુડ્ડે હોય ભાવે છે, ગુડ્ડે હોય લેવાનું.
તું ચાલ, તું બહાર ચાલ, તું બહાર નીકળ, ચાલ અહીંથી.
ના, હું નહીં ભરે.
લ્યો, તો હું આટલું બધું લઈ લીધું શોપિંગમાં, તને ખબર પડે છે કે?
તમને ખબર પડે જ કઈ? જ્યાં અહીંયા ડીમાર્ટમાં તો શાંતિથી બેસતા નહીં.
પણ એવું કંઈ આ બધું આટલું બધું થોડી લેવાનું હોય કંઈ?
બધા જો ઝઘડ ઝઘડ થોડી કર્યા કરવાનું હોય તો તું ઝઘડ ઝઘડ શું કર્યા કરે મારી જોડે? તાર લીધે મને પેલા સામેવાળા બેને જોયા કરતા હતા.
તો ઝઘડો નહીં કરતો.
શરમ નહીં આવતી તને ઝઘડા કરવાની?
એ તો જોયા કરે વળી, એમાં શું છે વળી?
આને લેવાનું, આને લેવાનું, આને લેવાનું.
તારે આટલું બધું થોડું લેવાતું હશે કંઈ?
ચૂપ, બોલતો ના કશું. બધું જે લેવા હશે બધું જ લઈશ.
હા, હું કંઈ મારું ક્રેડિટ કાર્ડ નહીં આપું તને.
તને આપતો હું, મારી જોડે છે ક્રેડિટ કાર્ડ.
હા.
તો નવાઈનું તારી જોડે ક્રેડિટ કાર્ડ છે.
હા, તો જા, ચાલ્યા કર. હા, તો ચાલ્યા કર, જા.
હા, તો
નવાઈના ભાઈ બેન આવે છે તે લડ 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 એકલું.
તું જ ને બધું લે લે કરે તો તું શું લ લ લ લ ખોટી ખોટી કચકચ કર્યા કરે છે. આને લઈશ, આને લઈશ, આને લઈશ.
હવે અહીં હું કામ ઊભી રહી તું?
અહીંયા ચોકલેટ લઈ લઉં. કેટલી મસ્ત છે સેલિબ્રેશન.
તો ચોકલેટ અલી એટલી મોટી?
તો મારા ભાઈને બહુ ભાવે છે, તો આને રક્ષાબંધનમાં આપીશું ને.
અને મને બી ભાવે.
મારા જીયાનને ભાવે છે. જીયાન માટે છે ને આ નાની વાળી લઈ લઉં. હા જીયાન, આ મસ્ત છે યાર, 50 રૂપીઝની જ છે આટલી.
અલી, પણ આટલી બધી ના હોય. અલી, 460 રૂપિયા ડીમાર્ટની પ્રાઇસ છે. તું મૂકી દે, મને મૂકી દે.
ના યાર, લેવા દો ને.
અલી, ના, મૂકી દે હવે તું.
આ તો લેવા દો.
ના,
ના ના ના, આ બધું મૂકી દે તું, નખરા ના કર.
કશું લેવા નહીં દેતા તમે.
હા, તું ચાલ હવે, નાટક કરતી.
તે આ લેવાનું.
અલા, ચીઝના સેક્શનમાં જતી રહી આજે તો. આ મારું 72 જ બાળશે. જો તો ખરી, લે છે તે ચીઝ, પનીર બધું જ ઠોકી ઘાલશે આજે કે હું. આજે બિલ પાક્કું 10,000નો. આમ હાલ તો જો, ઘેર આવવા દે, પછી થાય છે એનું.
જો આશીષ, આની સ્લાઇડ્સ છે એ લાવી છું.
બી હા બોલા.
પનીર છે, ચીઝ છે, ચીઝ છે અને બટર છે.
તો આટલું બધું હું કરું તારે 2 દાડા માટે?
આ 2 દિવસ માટે થોડું યાર.
તો
કેટલા દિવસ હમણાં 6, 7, 8 દિવસ ખાવાનું તો બધું જોઈએ ને, બધું ઘરે બનાવીએ તો.
મમ્મા, આ બી લઈએ.
હા, ટેન્શન ના લેતો. હું કાલે હવાથી જતો જો ટિફિન લઈને તમારા માટે કમાવા માટે બસ.
તમારે જે કરવું એ કરજો, કમાવા જવું હોય તો જજો, જે કરવું એ કરજો, હું શાંતિથી વાપરવાનું. ચલો, હવે હજુ આગળ ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધું જુઓ. પેલું જુઓ, ફ્રોઝન કેટલું મસ્ત મસ્ત છે.
તો અહીંથી ચાલ ને, પાછલા બારણે આપણે બિલ કરાવી દઈએ.
વાવ, તારે આવું હોય તો આય, હું તો આ ચાલી હટ.
છોડ ને બધી વાત.
એની માને બહુ અઘરું છે આ તો. મા દીકરા બધા હરખા.
આશીષ, આમાંથી બધી વેરાયટીઝ એક એક લઈ લઈએ આપણે, બરાબર? વધારે નહીં, એક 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 એક.
અલી એટલે પણ કેટલી બધી વેરાયટી છે.
તો નહીં આવે, એક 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 વેરાયટીઝ લઈશ.
અલા, આ નહીં સમજે બૈરું.
આ પોટેટો બાઈસ તો મને કેટલા ભાવે છે.
માથે માથે પડ્યું છે માથે.
આશીષ જો, મેં પોપકોર્ન કેટલી બધી લઈને આવી અને
આ પાછું બાકી હતું.
બંને જણને કોણ અપાયો, બંને દીકરાને. તો બાકી હતું શું? બાકી હતું? બહાર નીકળ્યા હોય તો ખવડાવવાનું ના હોય છોકરાઓને?
હા, તું ચાલ ઘેર ચાલ તું.
પૈસા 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 હું કર્યા કરો છો ખોટા ખોટા? તમે મોડું ચડાવીને ઉભા રહ્યા છો, બેસો નહીં મારી જોડે.
હું બેસો ને હું તો આ જોઈને જ મન તો ચક્કર આવે છે, આટલું મોટું બિલ. હા, એના જેવી ખાલી ઘી જ લાવવું છે આશીષ, ખાલી ઘી જ. આપણે ખાલી 110 રૂપિયાનું ઘી લાવવાનું છે ડીમાર્ટમાંથી. તને ફરી ડીમાર્ટમાં ના લઈ જવાય. કાયમ જ આવું છે તારું પિક્ચર. તો ઘી લેવા જાય ને આખું બધું જ લઈને આવે, આખું ડીમાર્ટ લૂંટી લાવે.
તો ખાવા નહીં જોઈતું?
તો ખાવા જોઈએ તો આવું બધું નહીં ખાવા જોઈએ. તો મને ખાલી ભાખરી ચા જોઈએ બે ટાઈમ.
એટલે બખરાન ચારથી પેટ ના ભરાય, બધું વિટામિન ખાવું પડે, કઠોળ ખાવું પડે. કશું ખાતા નહીં એટલે જ આવા છો.
गजब बेइज्जती है।
ખાય ને તો આવા હોય.
એનાથી તો પેલા બિસ્કીટો ને ફ્રોઝનો બધું લાવી છે ને, ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધું, એનથી હવા થાય ફૂલી ફૂલીને. એ બધું નહીં ખાતા હું. પ્રોટીન પ્રોટીન નહીં હોતું એમાં, નકરા જંક ફૂડ. ત્યાં તું જા, રોટી સબ્જી બનાય, છોડ બધી વાત. ફરી ડીમાર્ટ ડીમાર્ટ આવતી ના હોય જોડ.
મેં હોય આવું નહીં તમારી જોડે, હું એકલી જ જઈશ હવે તો, તમને લઈને જ ના જઉં.
તું મને કહી દેજે, હું લાવી દઈશ તને ઘી, એટલે 110માં પતી જાય. આટલું મોટું બિલ જ ના બને. મગજનો હથોડો. આ બૈરાને લઈને તો ડીમાર્ટમાં જ ના જવાય અને છોકરાને લઈને તો સહેજે ના જવાય. મા દીકરા બે વરખા. લેવા ગયા હતા ખાલી ઘી ને લઈને આયા આખું ડીમાર્ટ.